મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગમાં. તો ગુડ મોર્નિંગ બધાને, આપણા સુરત દાદા બધાને ગુડ મોર્નિંગ. આપણો મમ્મી ચા મૂકવા બે ચા મૂકવા છે. મેં ચા મૂકું છું ને.
હમ ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. અહીંયા પપ્પા અહીંયા બેસે. પપ્પા, ગુડ મોર્નિંગ. Good morning. ચા ચા કેટલી વાર લાગશે? મમ્મી, ચાની કેટલી વાર લાગશે?
દસ પંદર મિનિટ. નાસ્તો બનાવવાનો.
ઓકે, તો હવે આપણે ચા થઈ ગઈ છે. મમ્મી, નાસ્તામાં આજે?
નાસ્તો બનાવવાના કીધું તો પપ્પાએ ના પાડી તો ના બનાવો.
ઓકે, બ્રેડ, મારું દૂધ ને ચા. હા તો મિત્રો, હવે આપણે ચા ચા પી લઈએ.
તો ગાઈસ, ચા નાસ્તો થઈ ગયો છે. મિત્રાજના મિત્રાજના પપ્પા નીચે કામ કરવા ગયા અને આપણે પણ ઘરનું કામ કરીએ હવે.
હા તો મિત્રો, આપણે નીચે હતા, કામ થોડું હતું તો કામ કરીને ઉપર આવી ગયા. એટલે આપણે રેડી થઈ ગયા. હવે જોઈએ કે મમ્મી શું કામ કરે છે. મમ્મી, આપણે રસોડું ચમકાવે છે.
હા બેટા. ઓવા.
મસ્ત રસોડું તું તો સાફ કરે છે દરરોજ, નહીં?
રસોડું તો સાફ કરવું પડે ને બધું.
હા તો મિત્રો, હવે આપણે જોઈએ પપ્પા શું કામ કરે છે. આપણે પપ્પા બે નેચે છે, નહીં દેખાતા નહીં. તો મમ્મી પૂછીએ, મમ્મી પપ્પા
પપ્પા નીચે જ છે નતું.
નેચા હતા ને એટલે.
ના ના, કોઈ કામ કરતા હશે.
ઓકે.
હા.
હા તો મિત્રો, હવે આપણે નીચે રમવા જઈએ છીએ. તો જો આગળનો બ્લોગ હવે આપણા મમ્મી ઉતારશે અને હું ઘરે હશું તો હું ઉતારીશ બ્લોગ. આપણા મિત્રો ઘરે બેઠા હતા અને મમ્મી રસોડું સાફ કરીને પછી આ કુંડોને સાફ કરે છે. પછી આપણે જોઈએ કે આગળ મમ્મી શું શું સાફ કરે છે. મિત્રો, આપણા મમ્મી તો દેખાતી નહીં, તો આપણે જોઈએ કે મમ્મી ક્યાં છે. મમ્મી, ઓ મમ્મી, અહીં ઉપર જમ
હા. હમ.
કચરો વાળું છે ઉપર. હા હા
કપડા બપડા ધોવાઈ જશે અને આપણા ઘેર આજે પણ કોઈક બીજું આવ્યું છે, તો એની મુલાકાત તમને કરાવું હું. હા સર, શ્રીપાલ. શ્રીપુતાનું નામ શું બેટા? નામ ક્યાં જોઈ?
જોરથી બોલ.
ફરીથી બોલ. ધીમું બોલો છો. તમારું નામ શું છે? ને આજે સાચું નામ બોલો.
અંકિતા.
હા ગાઈઝ, હવે આપણે છે ને તે દાળ દાલ બાટી બનાવવાની છે. તો જો દાળ તૈયાર કરી દો, મૂકી દો, પછી તમને બીજું બતાવું હું આગળ. હવે આપણે બનાવીએ છીએ દાલ બાટી. તો જો દાળ ભાત નો એ બધું મૂકી દીધું છે. બાટીના આપણી પેલી બફાઈ જીતી એટલે હવે તરવા મૂકી દો. આ ભાત આપણો ઉભરાઈ ગયો આજે તો, દાળ થાય છે હજી તો.
આપણે રમીને ઘરે આવી ગયા તો જો પૂછી લે, જમી લીધું કે બાકી છે?
પપ્પા જમ્યા?
બાકી છે જમવાનું.
એવું છે, જમવાનું તો હજુ પપ્પાને બાકી છે, તો ભાઈ મમ્મીને બાકી જ હશે. જમવાનું થઈ ગયું છે. આમાં ડુંગળી મારા મેં જમવાનું થઈ ગયું છે ને, તો જમ્યા નહીં થાય હજુ?
હા, ના હજી તો
હા, શું બનાવે?
હવે આવીશું.
દાળ બાટી?
દાળ બાટી
આ બાટી, મરચો, ભાત છે ને આમાં?
ભાત.
આ ભાત, આ દાળ, આ ડુંગળી અને હજુ ઘી મરચું આવશે. આપણે હવે જમીન પછી બતાવીએ તમને આગળ. પણ રમીને ઘરે આવ્યા તો જોઈએ કે ઘરે શું કામ ચાલે. મમ્મી આપણે જમાવલા. આ જમી લીધું તમે?
જમવા બેસવાનું છે.
મમ્મી તારા
બેહવાનું લાવું કરીએ.
લાવી દીધું બધું?
ઓવા બતા દે.
આ તો બતાવી દો મારા શેક આવ.
દાળ દાળ બાટી, દાળ બાટી, મરચો, ડુંગળી, લેબુ, ભાત,
જો આ બાટી, ડુંગળી, મરચો, તો આ લેબુ, આ દાળ અને આની અંદર ભાત ગરમ છે એટલે બતાવતો નહીં ખોલે. મેં બીજું શું શું લાવે?
કોઈ ખાસ.
હા તો મિત્રો, હવે મમ્મી આપણે જે વધ ખૂટ હતી એ લાવી દે છે.
હવે આપણે જમી લીધું, જમી અને વાસણ લઈ જઈએ છીએ. અને જો મિત્રાજના પપ્પા તો ઊંઘી જશે. આપણે વાસણ લઈ અને પછી આગળ શું કામ કરીએ છીએ તમને બતાવીએ. તો ગાઈસ, હવે કામ પતી છે અને હવે થોડુંક મારે બીજું કામ છે, તો હું બીજું કામ કરવા જાઉં છું. શું કામ કરવા જઉં છું ને હું તમને બતાવું. જો મશીન છે, મશીન ઉપર બેહવું છે, પછી શું સીવું છું એ પછી હું તમને બતાવીશ. અને પાછળ અવાજ આવ્યો તો જોયું તો છોકરાઓ જો કેવા ગરમીમાં રમો છો બધા. સાક્ષુ સાક્ષુ. આપણે મશીન ઉપર બેઠા હતા, પણ હવે ચાનો ટાઈમ થયો છે તો ચા બનાવવા માટે જઈએ છીએ. તો પછી બીજું કામ કરીએ તમને બતાવીએ. જો હજુ મશીનનું કામ તો ચાલુ જ છે. આપણે જઈએ પેલી બાજુ મિત્રાજને મિત્રાજના પપ્પાને શું કરે છે. જો અહીંયા તો બધા ટેટી ખાય છે. અમને તો કહીએ બોલાય નહીં, આવું ના કરાય. કેરી છે ટેટી? એવું છે, વિડીયોમાં તો ટેટી દેખાય થાય એટલે પીધી કે કેરી ટેટી ખાઈ છે. હારી હેડ હતા, ટેટી ખાઈ લે, અમે ચા મૂકીએ.
તો આપણે રમીને આવી ગયા તો જોઈએ કે ચા નાસ્તાનું કે મમ્મી શું કામ કરે છે. આપણા મમ્મી ચા નાસ્તો કરે છે. હા ને મમ્મી?
ઓહો, અમને કીધી પણ તારા પપ્પાએ ના પાડી હતી, કેરીને ખાતા હતા એટલે એમ તો અત્યારે ચા ના બનાવે, એટલે અત્યારે બનાવીશું.
હા હા, આ આપણે ચા થાય છે અને આ પોપકોર્ન છે ને, પણ આ તો આપણે પેલો હળદર વાળા ને.
હા, હળદર વાળું જાતે બનાવવાના હોય.
હા હા હા,
હું કહેતી હતી તને, આપણે રહેવા ક્યાં જવું છે મમ્મા?
જવા જશું.
હમ ના, ચાલો જવું છે.
મેન ના આવે તો ના જવાય ને એવું.
એવું
હા, તો મિત્રો, હવે આપણે ચા થઈ ગઈ તો જોઈએ. મમ્મી, ચા થઈ ગઈ?
હા, ઓ હા, ખબર નહીં બહાર નથી બૂમ
પપ્પા આવી રહ્યા બહાર. પપ્પા, ચા થઈ ગઈ? આપણે ચા થઈ ગઈ, ચા થઈ ગઈ ને?
તો ગાઈસ, ચા નાસ્તો થઈ ગયો છે અને મિત્રાજના પપ્પાએ ચા પી અને હવે ખબર નહીં ક્યાંક જવાની તૈયારી કરો છો. મિત્રાજ, ચોકન જાવ છો તમે?
બહાર જવાનું કોણ છે તું?
હમ હમ પાછા મોડા આવશો કે વહેલા આવશો?
કોઈ ઠેકવાનું નહીં.
એ હા. અને હવે આપણે કરીએ વાસણ ઘસવા જઈએ. વાસણ બાકી છે, પાણી ભરવાનું છે હજુ તો, તે બધું કરીએ. જો વાસણ ઘસવાના છે, વાસણ ઘસી લઈએ આપણે. તો ગાઈસ, આપણે વાસણ ઘસીએ છીએ, વાસણ ઘસી પાણી બી ભરવાનું બાકી છે હજુ. વાસણ ઘસીને પાણી ભરીએ. ગાઈસ, વાસણ ઘસાઈ ગયા અને હવે પાણી ભરીએ છીએ આપણે. અમારે છે ને તે પાણી ઉપર આવે છે, નીચે મોટર મૂકી છે એટલે એટલે નીચે નહીં જવું પડતું. બાકી તો નીચેથી પલાવવાનું હોય તો કાઠું પડે પાણી તો. ગાઈસ, આ મિત્રાજ છે ને તે જો બોટલ તોડે છે બરફની, જે આખી બોટલમાં આખી બોટલમાં બરફ થઈ ગયો તો.
બરફ જમી ગયો છે પણ આખી બોટલમાં બરફ. તો હું ઘરે ત્યાં મેં કીધું કે મોઢાને લગાવી.
જો પિસકા
અરે પિચકારી વાગી.
મારા ઉપર બી છાંટો છે મને બહુ ઠંડુ લાગે બેટા.
તો મિત્રો, હવે આપણે ઘરે આવ્યા રમીને, તો જોઈએ કે ઘરે શું શું ચાલે છે. આપણે સાંજ પડી ગઈ છે. મમ્મી, જમવાનું બનાવવાનું ચાલુ કર્યું કે ના કર્યું?
હા, ના તો બનાય.
શું વિચાર્યું છે? કંઈ વિચાર્યું? ઓકે, તો જમવાનું તો કશું વિચાર્યું નહીં. આપણે મમ્મી એ પપ્પા છે ઘરે?
તો પપ્પા તો બહાર જશે.
હા, મિત્રો, હવે આપણે જોઈએ જમવાનું શું બને છે. એના પહેલા આપણા પપ્પા હવે ઘરે આવી ગયા. પપ્પા,
બોલો.
કામ પતી ગયું? આપણા કામ કરીને ઘરે આવી ગયા પપ્પા.
હમ.
થોડું કામથી બહાર ગયા હતા.
હા હા, નહીં લીધું.
હા ના, નહીં લીધું? ઓકે. હા, તો હવે આપણે જઈએ તો ઘરમાં મમ્મી શું કામ કરે છે. મમ્મી, જમવાનું
હા, હા, તો થેપલો બનાવું છું દૂધીનો.
શાનો? અને તાપ નહીં લાગતો તને ગરમી?
આજે
એટલે જ કહું છું. અને પંખોય ચાલુ નહીં.
પંખો તો અમને બધી ગોટાઈ ગઈ અંદર, ઉપરથી બધા ગરમી થઈ ગઈ.
અહ હા, તો ટેબલ પંખો લાઈન મૂકો, ગરમી બહુ લાગે આ તો.
ના, તમારે જમવાનું હોય ને મને ગરમી લાગે તો કેમ મેરા આવે તો
ના, ગરમી આમાં તો બહુ ના લાગે છે.
ના લાગે ને. જમવાનું પણ ભગવાનના ખાવાનું ખબર ને તને, એટલે ભગવાનના ખાવા માટેનો ભોગ બનાવીએ ને એમાં પણ કોઈ દિવસ ગરમી ના લાગે આપણને.
એવું ભગવાન.
હમ.
તો મિત્રો, હવે આપણે જમવાનું થઈ ગયું છે. તો આપણા આ પપ્પા એ જમવાની રાહ જોયા હતા. હા ને પપ્પા?
હા,
આ મમ્મી આપણે જમવાનું લાવી દીધું. આપણે ટીવી ચાલુ છે અત્યારે. જમવાનું બધું આવી ગયું કે હજુ બાકી છે? આવી ગયું. હા, તો હવે આપણા મિત્રો, આપણા દૂધીનો થેપલો, મરચું છે અને બીજું છે એવું છે.
કોઈ નહીં.
અને ઉદાસ ચમ છે આજે મમ્મી?
આટલું ખાવ.
પપ્પા, ઉદાસ ચમ છે મમ્મી?
એટલે તાર મમ્મીએ પકોડી મગાવી હતી, મારા કોમમાં હું ભૂલી ગયો યાર.
શું થયું?
તાર મમ્મીએ પકોડી મગાવી હતી, પણ મારા ઉતાવળ હતી એટલે હું કોમમાં ભૂલી ગયો હતો, બરોબર છે?
હા.
એટલે કાલે મેળ આવશે તો લાવી દઈશ આપણે.
મમ્મી, એ માટે જ તું ઉદાસ હતી? એટલે પકોડી તને આજે ખાવાનું મન હતું, પણ પપ્પા થોડા કામમાં હતા એટલે લાયા નહીં, એ જ ને.
હા, તો આપણે કોઈક મંગાવીને લાવવા નથી, આપણે ઉદાસ તો થઈએ જ ને.
એટલે કાલે હું લેતો આવીશ, બરોબર?
હા મમ્મી, કાલે લાવશે પપ્પા.
હા,
હવે તું ઉદાસી બંધ કર.
ના, ખાઈ લો પેલા.
હા ના. હા, તો મિત્રો, હવે આપણે જમીન મળીએ. હા, તો મિત્રો, હવે આપણે જમી લીધું. હવે આપણા મમ્મી આ વાસણ લેશે અને પપ્પા આજે થાક્યા હતા તો જમીન આરામ કરી છે. મમ્મી, વાસણ લઉં છું. હું હાવ હું થયું છે તાના? કો એને કે ને પપ્પાએ કીધું જ ખરું કાલે.
હા
હા.
પકોડી પકોડી ખાવી છે, પકોડી ખાવી છે ને?
હા,
હા, પકોડી ખાઈશ? એ પકોડી આપણને ખાવી અમને. હું તને અત્યારે હવે આ તું બધું વાહનને ગઈ કાઢું ને એટલે આપણે હું એમ એને પપ્પાએ આપણે પ્લાનિંગ બનાવ્યો ને પપ્પા, એ કરી દઈએ.
હા
એના પછી પકોડી જ કાલે.
હા, કાલે.
હા ને, તને કહેવાનું જ નહીં એમ પણ.
તમે મને પકોડી ખવડાવશો ને
એ તો જોઈએ છે કે અમને થશું કે નહીં થતી એ. સાચી વાત તો પપ્પા. હા તો મિત્રો, આપણે જમીન રેડી થઈ ગયા હતા અને થોડું કામથી આપણે ગામમાં જવાનું હતું, તો પપ્પાએ આપણા જોડે આ વસ્તુ મંગાવી હતી. પપ્પા તારે જ મંગાવી હતી મમ્મીને ખુશ કરવા માટે.
ઓવા.
હા તો પપ્પાએ આપણો મમ્મીને ખુશ કરવા માટે મંગાવી હતી. તો હવે મમ્મીને બોલાવીએ. મમ્મી, ઓ મમ્મી, અહીંયા આવો આ રૂમમાં. તમે કીધું તું ને આપ
ક્યાંથી લાયો?
ચોથી લાયા હોય એથી. કેવું છે હવે તો રાજી ને?
Thank you.
બોલો લ્યો તાન આપણે કોફી લાયા હતા આપણા માટે. ભાઈ, તમારે કોઈ પીશો કોફી તમારા પપ્પા? હા તો મિત્રો, આપણે અહીંયા બ્લોગને એન્ડ આપીએ છીએ. તો ગુડ નાઇટ અને જય માતાજી.
Good night, like જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.
પપ્પા બોલો મમ્મી.
ગુડ નાઇટ, જય માતાજી. અમારી ચેનલ ગમતી હોય તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો.
હા તો મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી P.S.Vaghela ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.